મિત્રો, દ્વારકેશ વેલ્ડીંગ વર્કમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે તો કે આપણે લોડર બનાવેલું છે, આપણું જ બનાવેલ છે. દ્વારકેશ વેલ્ડીંગ વર્ક, બામણાસા ઘેડ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢનું બનાવેલ છે. મોબાઈલ નંબર છે છન્નું ત્રણ એંસી એકવીસ સાત છાસઠ, છન્નું ત્રણ એંસી એકવીસ સાત છાસઠ. કોઈને બનાવવું હોય તો કહેજો. આ લોડર સિત્તેર હજારમાં કમ્પ્લીટ થયું છે. આવી રીતનું કોઈને લોડર બનાવવાનું હોય તો ફોન કરજો છન્નું ત્રણ એંસી એકવીસ સાત છાસઠ. આ ખાતર ભરવામાં, ધૂળ ભરવામાં, બેડ ભરવામાં, રેતી ભરવામાં બહુ સક્સેસ છે. લોડરનું કામ બહુ સારું છે. વીડિયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. લોડર બનાવવા માટે ગામ બામણાસા ઘેડ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. મોબાઈલ નંબર છે છન્નું ત્રણ એંસી એકવીસ સાત છાસઠ. આવી રીતનું બનાવેલ છે લોડર. ડબલ ફારકો પણ ભરાઈ જાય આસાનીથી એવું લોડર છે. આવી રીતના એ લોડર આવશે, તમે જોઈ શકો છો કઈ રીતે ભરે, શું છે. બે કંટ્રોલ ગિયર આવે, બે જેક આવે અને ટ્રેક્ટરના કંપનીના પંપ ઉપર જ ચાલે, અલગથી કોઈ પંપ બેહાડો કે એવું કંઈ કરવું નથી પડતું. અને કામ બહુ સારું આપે છે અને સક્સેસ પણ છે. ઉતરાયની ગેરંટી આવશે. જેકમાં વરસ દિવસની સીલ જવાની પીસ ટુ પીસની ગેરંટી આવશે. કોઈને બનાવવું હોય તો છન્નું ત્રણ એંસી એકવીસ સાત છાસઠ, ગામ બામણાસા ખેડ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. આવી રીતનું લોડર બને, બધા ટ્રેક્ટરમાં ફિટ થઈ જાય. સોડાવવું જોડાવવું બહુ સહેલું છે. ખાલી ત્રણ પિન અને ચાર નળી ખોલી નાખો એટલે છૂટી જાય. ત્રણ પિન અને ચાર નળી ચડાવી ગયો એટલે છૂટી જાય. આ રીતનું બત્રીસ ત્રીસમાં ફિટિંગ કરેલું છે અને બધા ટ્રેક્ટરમાં ફિટિંગ થઈ જશે. ફોન નંબર છન્નું ત્રણ એંસી એકવીસ આઠ છ. વીડિયો ગમે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને અમારું ઇન્સ્ટાગ્રામ પેજ દ્વારકેશ વેલ્ડિંગ વર્કને ફોલો કરો.